અમદાવાદના ઓઢવમાં મૃતકના પરિવારે ટાયર અને ગોદડા લઈ અને અંતિમ વિધિ કરવી પડી હતી, જેને લઈ અને કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ પ્રતિક્રિયા આપી છે.
ભાજપાના ભ્રષ્ટ શાસકોના વીસ વીસ વર્ષના શાસન, સ્માર્ટ સિટી, મેગા સિટીના મોટા મોટા દાવા વચ્ચે ઓઢવ સ્મશાન ગૃહમાં જેને પોતાનો સ્વજન ગુમાવ્યો, જેની અંતિમ વિધિ એટલે કે મોતનો મલાજો ન સચવાય તે હદે સંપૂર્ણપણે અંતિમ વિધિ કરવા માટેના સૂકા લાકડા ન મળતા તેમને સ્વજનોએ ગોદડા અને ટાયરથી પોતાના જે ગુમાવેલા સ્વજન છે એની અંતિમ વિધિ કરવી પડવાની ફરજ પડી. આ દેખાય છે કે ભાજપાના ભ્રષ્ટ શાસકો શહેરમાં અન્ય સુવિધા તો નથી આપ્યા, નળ ગટર અને રસ્તાની પાયાની સુવિધા, પણ સાથે સાથે સ્મશાનમાં જ્યાં અંતિમ વિધિમાં મોતનો મલાજો સચવાવો જોઈએ, સન્માન સાથે અંતિમ વિધિ, ત્યાં પણ અવ્યવસ્થાને અરાજકતા દેખાણી. આ સંપૂર્ણ અસંવેદનશીલ છે અને સાથે સાથે ભાજપાના શાસકોના પાપે પોતાના પરિવારના અંતિમ વિધિ પર સન્માન સાથે ન થઈ શકે તેનું સૌને વસવસો હોય. કોંગ્રેસ પક્ષ એ પરિવાર સાથે સહાનુભૂતિ વ્યક્ત કરે છે અને સાથોસાથ આ શહેરમાં કરોડો રૂપિયાના પ્રોજેક્ટના મોટા મોટા દાવા થાય, દસ હજાર પંદર હજાર કરોડના બજેટની મોટી વાહવાહી થાય અને બીજી બાજુ શહેરના સ્મશાનમાં સંપૂર્ણ કથળેલી હાલત હોય. આ દેખાય છે કે ભાજપાના શાસકોનો ભ્રષ્ટાચાર કેટલી હદ સુધી વિકસી ગયો છે એનું આ એક વધુ વરવું ઉદાહરણ આપણી સામે આવ્યું છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે તમે જીવન જીવવા માટેનો તો અધિકાર શહેરના નાગરિકોને નથી આપ્યો, તમે એમને લૂંટનો કારોબાર તમારો બેફામ ચાલે છે. તમામ કોન્ટ્રાક્ટર વિકાસના પ્રોજેક્ટોના નામે કરોડો રૂપિયા કાંડ કૌભાંડથી થઈને કમલમ જાય છે, પણ તમે અંતિમ સ્થાન, અંતિમ વિધિ માટેનું સ્થાન જ્યાં છે સ્મશાન ઘાટ, ત્યાં પણ પણ તમે એને ભ્રષ્ટાચારથી બહાર નથી રાખી શક્યા. એની માટે કોઈ જવાબદાર તો ભાજપાના ભ્રષ્ટ શાસકો છે. ત્યારે તાત્કાલિકપણે માત્ર ઓઢવનું નહીં પણ અંતિમ સ્થાન જેટલા બી છે તેની માટેની પૂરતી વ્યવસ્થા કરવામાં આવે અને જે સ્વજન ગુમાવ્યું છે જેને એની અંતિમ વિધિ વખતેનું માન સન્માન સચવાય તે રીતે અંતિમ વિધિ થાય તેવી વ્યવસ્થા શાસકો ગોઠવે. દુઃખ સાથે કહેવું પડે, જ્યારે તમામ માધ્યમો આ મુદ્દાને ઉઠાવ્યો ત્યારે ભાજપાના શાસકો અગાઉની જેમ જ રોદરા રોવા માંડ્યા, રટણ કરવા માંડ્યા, તપાસના નાટક કરશે, અમે આ કરશું, અમે તપાસ મૂકશું, બ્લેકલિસ્ટેડ કરશું. પણ ભાઈ, કોન્ટ્રાક્ટર તમારો, તમે રોડના ખાડા પડે તો બ્લેકલિસ્ટ કરવાની વાત કરો, તમે કોઈ જગ્યાએ ભૂવા પડે તો બ્લેકલિસ્ટ કરવાની વાત કરો, કોઈ જગ્યાએ એજન્સીઓ પકડાય તો બ્લેકલિસ્ટ કરવાની કરો, પણ હકીકતમાં જ્યારે હકીકત જ્યારે સામે આવે છે તે સંજોગોની અંદર તેમાં એમને આને બ્લેકલિસ્ટ કરવાના રટણની વાત કરે, મને એમ લાગે છે કે આ સંપૂર્ણપણે બેજવાબદારી પૂરું અને શાસકોની નિષ્ફળતાનું આ વરવું ઉદાહરણ છે.
મનીષભાઈ, બાબત છે કે આખું કૌભાંડ ચાલી રહ્યું છે. લીલા જે ઝાડ હોય, વૃક્ષ હોય, તે કાપીને ત્યાં લાવવામાં આવે ને તેમાંથી એ ભીના લાકડા આપવામાં આવે છે. નફો રળવા માટે કોન્ટ્રાક્ટરો જે છે તે સૂકા લાકડા લાવતા નથી ને આ પ્રકારે આખા સ્મશાનોની અંદર કૌભાંડ ચાલી રહ્યું છે.
નિશ્ચિતપણે શહેરના અંતિમ ધામો જે આવેલા છે જુદા જુદા છ થી સાત જેટલા જે મુખ્ય કહેવાય, એની હાલત ખસ્તા છે. હાટકેશ્વરનું હોય કે આજે ઓઢવની જે ઘટના આવી, અને એ હકીકત છે કે સૂકા લાકડા માટેની વ્યવસ્થા ના છે. એમને કોન્ટ્રાક્ટ આપવાનો છે સૂકા લાકડા માટેનો, પણ એ શાસકો સાથેની ગઠબંધનના કારણે પોતાના મળતિયા કોન્ટ્રાક્ટરો મનફાવે તે રીતે વર્તે છે, એના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. આ શાસકોની ગંભીર બેદરકારી. તમે બીજા બધા પ્રોજેક્ટમાં મોટી મોટી વાહવાહી કરવાને ફોટો ફંક્શન કરવા જાઓ છો, કેમ અંતિમદાહનું સમયાંતરે ઇન્સ્પેક્શન નથી થતું, ચકાસણી નથી થતી? આ ગંભીર ફરિયાદ છે ને એની માટે કોઈ જવાબદાર હોય તો ભાજપાના ભ્રષ્ટ શાસકો સીધા જવાબદાર છે.